ભારતનું સંવિધાન અથવા ભારતનું બંધારણ ભાગ 6, કલમ 165, 166, 167, 168 વિશેની જોગવાઈઓ જોઈએ. કલમ નંબર 165, રાજ્યના એડવોકેટ જનરલ. દરેક રાજ્યના રાજ્યપાલ ઉચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશ નીમવાને લાયક હોય તેવી કોઈ વ્યક્તિને રાજ્યના એડવોકેટ જનરલ તરીકે નીમશે. ખંડ 2, રાજ્યપાલ તરફથી વખતો વખત વિચારણા માટે મોકલવામાં આવે કે સોંપવામાં આવે તેવી કાયદા વિષયક બાબતોમાં રાજ્યની સરકારને સલાહ આપવાની અને કાયદાના રૂપની બીજી ફરજો બજાવવાની અને આ સંવિધાન અથવા તે સમયે અમલમાં હોય તેવા બીજા કોઈ કાયદાથી કે તે હેઠળ તેમને સોંપાયેલા કાર્યો બજાવવાની એડવોકેટ જનરલની ફરજ રહેશે. ખંડ 3, એડવોકેટ જનરલ રાજ્યપાલની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવશે અને તેમને રાજ્યપાલ નક્કી કરે તે મહેનતાણા મળશે. કલમ નંબર 166, રાજ્યની સરકારના કામકાજનું સંચાલન. રાજ્ય સરકારનું તમામ કારોબારી કાર્ય રાજ્યપાલના નામે થયું છે તેમ કહેવાશે. ખંડ 2, રાજ્યપાલના નામથી કરેલા અને તેમના સહી સિક્કાવાળા હુકમો અને બીજા ખતો રાજ્યપાલે કરવાના નિયમોમાં નિર્દિષ્ટ કરવામાં આવે તે રીતે પ્રમાણિત કરવામાં આવશે અને એ રીતે પ્રમાણિત કરેલા અને કોઈ હુકમ અથવા ખતની કાયદેસરતા સામે તે હુકમ અથવા ખત રાજ્યપાલે કરેલું નથી કે તેમના સહી સિક્કાવાળું નથી એ કારણે વાંધો ઉઠાવી શકાશે નહીં. ખંડ 3, રાજ્ય સરકારના કામકાજના વધુ સુગમ સંચાલન માટે અને આ સંવિધાનથી કે તે હેઠળ પોતાની વિવેક બુદ્ધિ અનુસાર કાર્ય કરવાનું પોતાના માટે આવશ્યક હોય તે સિવાયનું કામકાજ મંત્રીઓ વચ્ચે ફાળવવા માટે રાજ્યપાલ નિયમો કરશે.
કલમ નંબર 67, રાજ્યપાલને માહિતી પૂરી પાડવા વગેરે અંગે મુખ્યમંત્રીની ફરજો. દરેક રાજ્યના મુખ્યમંત્રીની ફરજો નીચે પ્રમાણે રહેશે. ક, રાજ્યના કામકાજના વહીવટ અને કાયદા કરવા માટેની દરખાસ્તો સંબંધી મંત્રીમંડળના તમામ નિર્ણયોની રાજ્યના રાજ્યપાલને જાણ કરવાની. ખ, રાજ્યના કામકાજના વહીવટ અને કાયદા કરવા માટેની દરખાસ્તો સંબંધી રાજ્યપાલ માગે તે માહિતી પૂરી પાડવાની અને ઘ મુજબ જેના વિશે કોઈ મંત્રીએ નિર્ણય લીધો હોય પણ તે વિશે મંત્રીમંડળે વિચારણા કરી ન હોય તેવી કોઈ બાબત રાજ્યપાલ ફરમાવે તો તે મંત્રીમંડળની વિચારણા માટે રજૂ કરવાની. કલમ નંબર 68, રાજ્યોમાંના વિધાનમંડળોની રચના. દરેક રાજ્યનું એક વિધાનમંડળ રહેશે, જે રાજ્યપાલ અને ક મુજબ આંધ્રપ્રદેશ, બિહાર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક અને ઉત્તર પ્રદેશ રાજ્યોમાં બે ગૃહોનું, ખ બીજા રાજ્યોમાં એક ગૃહનું બનશે. ખંડ 2, રાજ્યના વિધાનમંડળના બે ગૃહો હોય તો એક વિધાન પરિષદ અને બીજું વિધાનસભા એ નામે ઓળખાશે અને એક જ ગૃહ હોય તો તે વિધાનસભા એ નામે ઓળખાશે. આજે આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. મળશું બીજા પિરિયડમાં, ત્યાં સુધી રજા લઈએ. ધન્યવાદ.